કાર્તિક આર્યને તેના કાર કલેક્શનમાં વધુ એક કારનો ઉમેરો કર્યો છે. ગત ગુરુવારે એક્ટરે રેન્જ રોવર એસયુવી ખરીદી હતી. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કારની કિંમત 6 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. નવી કાર ખરીદવાની જાણકારી ખુદ કાર્તિકે સોશિયલ મીડિયા પોસ્ટ પર આપી છે. એક્ટરે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં તે તેના પાલતુ શ્વાન કટોરી સાથે કારની ડિક્કીમાં જોવા મળ્યો હતો. કાર્તિકની આ પોસ્ટ પર ઘણા સેલેબ્સે કમેન્ટ કરી અને અભિનંદન પણ પાઠવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર કાર્તિકની પ્રથમ ફિલ્મ બોક્સ ઓફિસ પર સારું કલેક્શન કર્યું હતું, છતાં તેની પાસે રેડ કાર્પેટ ઇવેન્ટ્સમાં જવા માટે પોતાની કાર નહોતી. કાર્તિકે એક ઇન્ટરવ્યુમાં આ અંગે વાત કરી હતી. કાર્તિકે પહેલી બે ફિલ્મ પછી એક કાર ખરીદી હતી, તે પણ થર્ડ હેન્ડ, જેની કિંમત 60,000 રૂપિયા હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.